ભાવનગર સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટર જયકુમાર મહાજને પાલીતાણા તાલુકાની પ્રાઇવેટ હોટલમાં આત્મહત્યાનો પ્રયાસ કર્યો. સિવિલ હોસ્પિટલના આંખ વિભાગના પ્રથમ વર્ષના રેસિડેન્ટ ડોક્ટર તરીકે ફરજ બજાવતા હતા જયકુમાર મહાજન. મેડિકલ કોલેજના રેસિડેન્ટ તબીબી 100 જેટલી ટીકડીઓ ગટગટાવી હોવાનું જાણવા મળ્યું. જોકે આત્મહત્યાનો પ્રયાસ શા માટે કર્યો છે તે હજુ સુધી બહાર આવી શક્યું નથી. હાલ રેસિડેન્ટ ડોક્ટરની સારવાર સરકારી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર ચાલી રહી છે. જોકે પોલીસને જાણ થતાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Bhavnagar.
એ આવી.
ડોક્ટરો સામાન્ય ડોક્ટર છે એટલે એટલા બધા માથા ઊભા રહે છે. સામાન્ય માણસો હોય ત્યારે કેમ કોઈ ઊભા નથી રહેતા? હે બેન? હા, પણ સામાન્ય માણસો જ છે. જોવા અહીંયા હેરાન થાય તમે લોકો. હા, સામાન્ય માણસો કેટલા હેરાન થાય એ તમે જોતા નથી ને. અત્યારે એક ડોક્ટર દવા પીધી તો એટલા બધા ભેગા થાય છે.
पहले एक रेसिडेंट गई थी ना, उसको पहले एक रेसिडेंट।